આપ જોઈ રહ્યા છો Spark Today News. અમરેલી જિલ્લાના બગસરામાં છ માસથી હોસ્પિટલ બનીને તૈયાર થઈ ગઈ હોવા છતાં પણ હોસ્પિટલનું લોકાર્પણ ન થતા લોકો પરેશાન થયા છે. ચેમ્બર્સ અને વેપારી મહામંડળ દ્વારા હોસ્પિટલ શરૂ કરવા માટે રજૂઆત પણ કરવામાં આવી છે. ચાર પોઈન્ટ પચાસ કરોડથી વધુની ગ્રાન્ટ ફાળવવા થી અદ્યતન હોસ્પિટલ છ મહિનામાં તૈયાર થઈ ગઈ, પરંતુ નેતાઓને આરોગ્ય મંત્રી લોકાર્પણ કરે તેનો આગ્રહ હોવાથી હોસ્પિટલનું લોકાર્પણ થઈ શકતું જ નથી. પંદર દિવસમાં હોસ્પિટલનું લોકાર્પણ નહીં થાય તો આમ આદમી પાર્ટીના આગેવાનો હોસ્પિટલનું લોકાર્પણ કરશે તેવી તેઓએ માહિતી પણ આપી છે.
ખાતે કે બગસરામાં છેલ્લા આ ત્રણ કિલોમીટર આગળ આવેલ હુડકોમાં આરોગ્ય કેન્દ્ર આવેલ છે. ત્યાં લોકોને જવામાં બહુ જ મુશ્કેલી પડે છે. શહેરમાંથી, ગ્રામ્યમાંથી ત્યાં જવા માટે કોઈ વાહન મળવાની કોઈ વ્યવસ્થા નથી. તેમજ ત્યાંથી ડૉક્ટરોએ કોઈ પણ મેડિસિન લખી દેવાની હોય તો ગામમાં લેવા આવવા માટે પાછું ફરીને ત્રણ કિલોમીટર આવવું જવું પડે છે. એટલે અત્યંત મુશ્કેલી છે. અને બગસરામાં બિલ્ડિંગ તૈયાર થઈ ગયું છે. એ ખરેખર બિલ્ડિંગ તૈયાર થઈ ગયું એટલે તરત ચાલુ થવું જોઈએ. ત્યાં કોઈ પણ જાતની હવે અવ્યવસ્થા છે નહીં. પણ આ જે અત્યારે હાલમાં જે સરકાર ચાલી રહી છે એ સરકાર આગામી દિવસોમાં નગરપાલિકાની ચૂંટણી નજીક આવતી હોવાથી મોડું મોડું કર્યા જાય છે. મને એવું લાગે છે કે નગરપાલિકાની ચૂંટણી આવવાના સમયે, એટલે કે ત્રણથી ચાર મહિનાના ગાળા સમય દરમિયાન આ લોકો સો ટકા આરોગ્ય કેન્દ્રનું ઉદ્ઘાટન કરશે. અને અમારી માંગણી એવી છે કે ભાઈ, રાજકીય લાભ નહીં, લોકોના લાભ વિચારી અને તાત્કાલિકના ધોરણે અત્યારે હાલમાં ચોમાસાની સિઝન હોય, વાહનો મળવા મુશ્કેલ હોય, આવવા જવામાં બહુ તકલીફ થતી હોય, રોગચાળો હોય, તો તાત્કાલિકના ધોરણે આ આરોગ્ય કેન્દ્ર શરૂ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
આજે બગસરાની અંદર લગભગ ઘણા સમયથી આપણે સિવિલ હોસ્પિટલ તૈયાર થઈ ગઈ છે, પરંતુ ઉપલા લેવલે કોઈ અધિકારી જે આરોગ્ય શાખાના જે મેન છે સાહેબ, એ કોઈ આવતા નથી અને ખોટે ખોટા આ ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે ખોટે ખોટા લોકોને પરેશાન કરે છે. ખરેખર લોકો અહીંથી ત્રણ કિલોમીટર હુડકો વિસ્તારમાં દવાખાનું ફેરવેલું છે સિવિલ હોસ્પિટલ, ત્યાં જવું પડે છે. કોઈ એવા ડિલિવરીના કેસ હોય તો પણ બૈરાઓને બહુ તકલીફ પડે છે, તો પછી આ ત્રણ ત્રણ કિલોમીટર લોકોને જવું પડે છે. તો ખરેખર આ હોસ્પિટલ તૈયાર છે, પરંતુ એક ખાલી માત્ર માત્ર ઓપનિંગ કરવાના માટેથી લોકોને હેરાન પરેશાન થવું પડે છે. તો મારી સરકારને પણ રજૂઆત છે કે ટૂંક સમયની અંદર કે બગસરા સિવિલ હોસ્પિટલ ચાલુ કરે એવી અમારી અપેક્ષા છે અને લોકો પરેશાન ન થાય, બગસરાની જનતા પરેશાન ન થાય, બગસરા તાલુકાના લોકો હેરાન પરેશાન ન થાય એ માટે અમે સરકારને પણ રજૂઆત કરી છે અને આરોગ્ય મંત્રીને પણ રજૂઆત કરું છું કે સાહેબ, વહેલી તકે બગસરા સિવિલ હોસ્પિટલ ચાલુ કરે એવી હું આશા રાખું છું. અને જનતાની સાથે અમે છીએ, જનતા અમારી સાથે છે, જનતા કે એ જ અમે પ્રશ્ન પૂરો કરીએ છીએ. સરકારને કહો કે અમારી સિવિલ હોસ્પિટલ ચાલુ કરે. લોકોને બે ત્રણ ત્રણ કિલોમીટર જવું પડે છે, તાણે ટાઈમે પહોંચતા નથી, જેથી કરીને ગંભીર કોઈ એવા હોય અને આરોગ્યની શાખા એને પૂરી આ હું એમ કહું છું ખરેખર આ સુવિધા નથી મળતી તો આ સુવિધા મળે અને બગસરા સિવિલ હોસ્પિટલ તૈયાર છે અને એનું ઓપનિંગ ન કરતો કાંઈ નહીં, પણ હાલ હાલ જનતા માટે ખરેખર ચાલુ કરે એવી અપેક્ષા છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
હું કાંતિભાઈ સતાસિયા, આમ આદમી પાર્ટી લોકસભા ઇન્ચાર્જ, અમરેલી. બગસરાનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર આજે છ મહિનાથી આ તૈયાર થયું છે, છતાં ઉદ્ઘાટનના વાકે હોસ્પિટલ શરૂ નથી થઈ. બગસરાથી ત્રણ કિલોમીટર દૂર હુડકોની અંદર જે હોસ્પિટલ છે ત્યાં ગરીબ માણસોને, નાના માણસોને જે મજૂરી કરે છે અને રિક્ષા બાંધીને ત્યાં જવું પડે છે. તો દવાખાનું તૈયાર થયા પછી શા માટે આ લોકો ચાલુ કરતા હતા? એની પહેલાં મેં ઋષિકેશભાઈને પત્ર લખ્યો હતો કે ભાઈ, આ તમે ઉદ્ઘાટન કરીને ચાલુ કરો આરોગ્ય મંત્રીને. છતાંય આ ભારતીય જનતા પાર્ટીને સત્તાનો કોણ જાણે શું ઘમંડ છે, હું અહમ છે, એ કંઈ સમજાતું નથી. કાને બેરી, આંખે આંધળી અને મોઢે મૂંગી હોય એવું મને દેખાય છે. તો આજે મેં અલ્ટિમેટમ આપ્યું છે, પંદર દિવસમાં જો આ ભારતીય જનતા પાર્ટીની પદાધિકારીઓ કે મંત્રી આરોગ્ય ઋષિકેશભાઈ ના આવવાનું તો ઋષિકેશભાઈ પંદર દિવસમાં ઉદ્ઘાટન નહીં કરે તો સોળમે દિવસે આમ આદમી પાર્ટી દ્વારા મારી આગેવાની નીચે બગસરાની જનતાને અમારા કાર્યકર્તાઓને સાથે રાખી સોળમે દિવસે અમે નાની કુંવારિકા દીકરીના હાથે ઓપનિંગ કરી નાખશું. અમે ચેલેન્જ આપીશ.